પ્રશ્ન નંબર 1. માનવ ખોપરીમાં કુલ કેટલા હાડકાં હોય છે? અ 11 હાડકાં, બી 24 હાડકાં, સી 22 હાડકાં, ડી 14 હાડકાં. સાચો જવાબ છે સી 22 હાડકાં. પ્રશ્ન નંબર 2. સોનાની કાર કયા દેશમાં ચાલે છે? અ દુબઈમાં, બી સાઉદી અરેબિયામાં, સી અમેરિકામાં, ડી આર્જેન્ટિનામાં. સાચો જવાબ છે બી સાઉદી અરેબિયામાં. પ્રશ્ન નંબર 3. કયા દેશમાં કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે? અ Bharat, બી જાપાન, સી ચીન, ડી ફ્રાન્સ. સાચો જવાબ છે બી જાપાન. પ્રશ્ન નંબર 4. વિશ્વની પ્રથમ નોટ કયા દેશમાં બનાવવામાં આવી હતી? અ Bharat, બી રશિયા, સી ચીન, ડી જાપાન. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર 5. વિશ્વમાં સૌથી વધુ વીજળી ક્યાં પડે છે? અ ઓસ્ટ્રેલિયામાં, બી આફ્રિકામાં, સી શ્રીલંકામાં, ડી મલેશિયામાં. સાચો જવાબ છે બી આફ્રિકામાં. પ્રશ્ન નંબર 6. કયું ઝાડ કાપવામાં આવે ત્યારે બાળકો જેવો અવાજ કરે છે? અ મેટ્રિક, બી દેવદાર, સી બાવળ, ડી લીમડો. સાચો જવાબ છે અ મેટ્રિક. પ્રશ્ન નંબર 7. કઈ શાકભાજી સૌથી વધુ કેલ્શિયમ આપે છે? અ કારેલા, બી પાલક, સી કોબી, ડી વટાણા.
સાચો જવાબ છે બી પાલક. પ્રશ્ન નંબર 8. કયું શહેર લાલ માટીના શણગારાત્મક વાસણો માટે જાણીતું છે? અ મેરઠ શહેર, બી ચુનાર શહેર, સી આગ્રા શહેર, ડી બરેલી શહેર. સાચો જવાબ છે બી ચુનાર શહેર. પ્રશ્ન નંબર 9. કયા રાજ્યમાં સૌથી લાંબો દરિયાકિનારો છે? અ કેરળ, બી તમિલનાડુ, સી Gujarat, ડી ગોવા. સાચો જવાબ છે સી Gujarat. પ્રશ્ન નંબર 10. ગોબી રણ કયા દેશમાં આવેલું છે? અ Bharat દેશ, બી ચીન દેશ, સી આફ્રિકા દેશ, ડી રશિયા દેશ. સાચો જવાબ છે બી ચીન દેશ. પ્રશ્ન નંબર 11. ભારતમાં કોની કારને નંબર પ્લેટ નથી હોતી? અ વડાપ્રધાન, બી પ્રમુખ, સી મુખ્ય પ્રધાન, ડી નીલ ગગનના. સાચો જવાબ છે બી પ્રમુખ. પ્રશ્ન નંબર 12. વિશ્વમાં સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ કયું છે? અ પીપળનું ઝાડ, બી વડ વૃક્ષ, સી લીમડાનું ઝાડ, ડી નાળિયેરનું ઝાડ. સાચો જવાબ છે અ પીપળનું ઝાડ. પ્રશ્ન નંબર 13. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પીવાલાયક પાણી છે? અ અમેરિકામાં, બી ભારતમાં, સી ચીનમાં, ડી બ્રાઝિલ દેશમાં.
સાચો જવાબ છે ડી બ્રાઝિલ દેશમાં. પ્રશ્ન નંબર 14. કયા પ્રાણીનું દૂધ પીવાથી મગજ તેજ થાય છે? અ બકરી, બી ભેંસ, સી ગાય, ડી ઘેટા. સાચો જવાબ છે સી ગાય. પ્રશ્ન નંબર 15. બિલાડીનું સરેરાશ આયુષ્ય કેટલું છે? અ 10 વર્ષ, બી 21 વર્ષ, સી 25 વર્ષ, ડી 15 વર્ષ. સાચો જવાબ છે બી 21 વર્ષ. પ્રશ્ન નંબર 16. કયા દેશમાં ચપ્પલ પહેરીને વાહન ચલાવવું ગુનો ગણવામાં આવે છે? અ Bharat, B Japan, C America, D Saudi Arabia. સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 17. કડવા ચોથ કયા ધર્મનો મુખ્ય તહેવાર છે? અ હિન્દુ ધર્મ, બી શીખ ધર્મ, સી મુસ્લિમ ધર્મ, ડી ખ્રિસ્તી ધર્મ. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કમેન્ટ કરીને કહેવાનું છે. પ્રશ્ન નંબર 18. રોજ ચોખા ખાવાથી કયો રોગ થાય છે? અ sugar, B cancer, C diabetes, D પથરી. સાચો જવાબ છે અ સુગર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.